આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા પંચમહાલ જિલ્લાના કલેક્ટર ઓફિસ ખાતે પાર્ટીના તમામ પદાધિકારી સાથે ગત તારીખ બાર દસ બે હજાર પચીસના રોજ બોટાદ જિલ્લાના હળદર ગામમાં ભાજપના ઇશારે પોલીસ દ્વારા કરવામાં આવેલા ખેડૂતો પરના હુમલા તથા અત્યાચારના અનુસંધાનમાં આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં હળદર ગામમાં પોલીસ દ્વારા કરવામાં આવતી ખેડૂતો ઉપરના અત્યાચારના વિરુદ્ધમાં ભારતના સંવિધાન આધારિત કોઈપણ ભારતનો નાગરિક ખેડૂત પોતાના પ્રશ્નો તથા હક માટે જાહેરમાં કહેવાનો અધિકાર ધરાવે છે, જેને રાત્રિના સમય સદર બોટાદ જિલ્લાના હળદર ગામનો પોલીસ દ્વારા દબંગગીરી કરી ખેડૂતોને હેરાન પરેશાન કરીને ધક્કામુક્કી દ્વારા ખૂબ જ બેરહેમીથી પોલીસ દ્વારા દબંગાઈ કરી હતી, જેમાં એક એંસી વર્ષની મહિલા દાદીને પણ બળજબરીપૂર્વક ઉચકીને પકડીને ધક્કો મારી પોલીસની ગાડીમાં મૂકતા વિડીયોમાં નજરે જોઈ શકાય છે. આવા દબંગગીરી સામે અમે આજરોજ આમ આદમી પાર્ટીના તમામ હોદ્દેદારો તથા કાર્યકર્તાઓ તેર દસ બે હજાર પચીસના સોમવારના દિવસે કાળો દિવસના સ્વરૂપમાં મનાવીએ છીએ અને જિલ્લા કલેક્ટર સાહેબશ્રીને તથા પંચમહાલ જિલ્લા પોલીસ વડા સાહેબશ્રીને આવેદનપત્ર આપી આજના દિવસને કાળા દિવસ તરીકે મનાવીને જાહેર કરીએ છીએ.